શ્રી દેઢીયા મતિયા દેવ મંદિરનુ નૂતન પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો.
માંડવી તાલુકાના દેઢીયા ગામે દેઢીયા મહેશ્વરી સમાજ આયોજિત મતિયાદેવ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો હતો, જેમાં સવારે આરતી, સાંજે મહાપ્રસાદ તથા જ્ઞાનવાણી અને રાત્રે સંતવાણી યોજાઈ હતી, જેમાં સાહિત્યકાર મહેન્દ્રભાઈ તથા નામાંકિત કલાકારોએ સંતવાણીનો રસપાન કરાવ્યો હતો. બીજે દિવસે સવારે 8 વાગે દેઢીયા માતાજીના મંદિરેથી દાદાનું સામૈયું, બારમતી પંથ, દાતાઓનું સન્માન, બપોરે મહાપ્રસાદ તથા દાંડિયારાસના કાર્યક્રમો યોજાયા હતા. આ કાર્યક્રમમાં નરેશ મહેશ્વરી, માજી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તથા રાજકીય અને સામાજિક અગ્રણીઓ જોડાયા હતા અને ગામના દરેક સમાજના લોકો હાજર રહ્યા હતા. આયોજન અને સંચાલન દેઢીયા મહેશ્વરી સમાજના તથા યુવા સમિતિના દેવસી કન્નર, અર્જુન કન્નર, નારણ મુરજી માતંગ મુંબઈ, મહેશ નારણ માતંગ ગાંધીધામ, દેવજી મુરજી માતંગ દેઢીયા, માલસી બુદ્ધુ કન્નર દેઢીયાએ કર્યું હતું. કેમેરામેન આરિફ ખલીફા સાથે સ્ટોરી બાય પરેશ જોશી, Maa News, માંડવી.
માવજીભાઈ મહેશ્વરી, દેઢીયા ગામે મહેશ્વરી સમાજ દ્વારા એક મતિયાદેવનો આસ્થાનો પ્રતીકનો મંદિરનો આજે જીર્ણોદ્ધારનો કાર્યક્રમ દેઢીયા મુકામે થઈ રહ્યો છે, ત્યારે અમે પણ એમાં હાજરી પુરાવીને અમે પણ અમને ધન્યતા અનુભવી છે. નાની સમાજ એક પછાત વિસ્તારમાં એક અદ્ભુત મંદિર બનાવીને આ સમાજે સમાજ પ્રત્યેનો એક ઋણ અદા કર્યું છે. અહીંયા આવ્યા પછી એવું લાગ્યું કે આ ગામ જ નહીં પણ આજુબાજુના ગામના તમામ સમાજોએ પણ આ મંદિરને બનાવવા માટે પોતાનું યોગદાન આપ્યું છે. આ ગામમાં અન્ય સમાજો પણ સાથે છે, ત્યારે આજુબાજુના આગેવાનો, સરપંચો પણ છે, ત્યારે આ ગામને આજુબાજુમાં જે એકતા છે આવા ધાર્મિક પ્રસંગો પ્રત્યે જળવાઈ રહે છે, એ એક ખૂબ જ આનંદની લાગણી છે.
માંડવી તાલુકાના દેઢીયા ગામે મહેશ્વરી સમાજ તરફથી સમાજના આસ્થાનું પ્રતીક કહી શકાય એવા પૂજ્ય મતિયાદેવના નૂતન મંદિરનું આજે જીર્ણોદ્ધાર થઈ રહ્યું છે અને નવીનીકરણ સાથે સમગ્ર વિસ્તારમાં જે ગૌરવ લઈ શકાય એવો મંદિરનો આજે 2 દિવસનો પ્રતિષ્ઠા મહોત્સવ, સાથે સાથે સંતવાણી, ધાર્મિક કાર્યક્રમો, દાતાઓના સહયોગથી એક સુંદર મજાનું આયોજન થયું. અમને પણ અહીં આવવાનો જે અવસર મળ્યો તે બદલ સમાજનો આભાર માનીએ છીએ. અને ખાસ કરીને આ મંદિર નિર્માણમાં જે સ્થાનિક આગેવાનો અને આજુબાજુના વિસ્તારના સરપંચો આગેવાનોએ જે સહયોગ આપ્યો છે એ બિરદાવવાને પાત્ર છે. એમને પણ આભાર વ્યક્ત કરીએ છીએ અને આવા જ સુંદર કાર્યો હંમેશા સમાજમાં થતા રહે. અને ખાસ કરીને જ્યાં જ્યાં મહેશ્વરી સમાજની વસ્તી છે એવા તમામ ગામોમાં એક પરંપરા રહી છે કે ગામમાં મતિયાદેવનું સ્થાનક રહે અને મતિયાદેવની હંમેશા છત્રછાયા આ સમાજ ઉપર જે રીતે વર્ષોથી મળી રહે છે એવા જ આશીર્વાદ આ ગામને, આ વિસ્તારને મળતા રહે અને આવા સારા કાર્યો કરતા રહે એવી શુભેચ્છા પાઠવું છું.
ધર્માચાર. અમે 18/2/2018થી અમે અમારા દેઢીયા મતિયાદેવ મંદિરનું અમે નવનિર્માણ માટે અમે ભૂમિપૂજન કર્યું. તે સમય દરમિયાન અમારા દેઢિયા ગામના ધર્મગુરુ મારી સાથે દેવજી મૂળજી માતંગ તથા મહારાજભાઈ કન્નર માલસી બુદ્ધુ તથા મારો સહયોગ રહ્યો તથા મારા ભાઈ અર્જુનનો સહયોગ રહ્યો તથા જે કામગીરી અનુરૂપે જ્યારે અમારો કામ પૂર્ણતાની આરે પહોંચ્યો ત્યારે દેઢિયા મહેશ્વરી સમાજ સાથે મારો સહયોગ રહ્યો. એના સંદર્ભે અને અતિ ચિંતામય જેને મંદિર ક્યારે પૂર્ણ થાય તેની ચિંતામાં હર હંમેશ તત્પર રહેતા મુંબઈવાસી શ્રી નારાયણ મૂળજી માતંગને પણ અમારો સાથ સહયોગ પૂરેપૂરો મળ્યો. એમનો પરિવાર અમારી સાથે સાથ સહકારમાં પૂરેપૂરો રહ્યો. અમારે આજે 2 દિવસમાં 25 તારીખના રાતના 25 તારીખના સાંજના 7 વાગ્યાથી અમારો આરતીનો પ્રોગ્રામ હતો. એના પછી જમણવારનો હતો અને રાતના 9થી 10 કરી અમારા જે મામેદેવની જે આગમવાણી છે તે માતંગ ગુરુએ એ સંભળાવી, પછી અમારી વિધિ બતાડી. એના પછી સંતવાણીનો દોર કર્યો અને સવારના 8 વાગ્યાથી અમારે 26 તારીખના સવારના 8 વાગ્યાથી અમારા આશાપુરા માના મંદિરથી દેઢિયા બસ સ્ટેશન ચોકડી થઈ અમે સામાયિક કાઢ્યું હતું. એના પછી અમારા દેઢિયા મતિયા દાદાના ધ્વજારોહણનો પ્રોગ્રામ હતો, બારમતી મંથનો પ્રોગ્રામ હતો.
આજે પરમ પૂજ્ય અને જે આ ધર્મના મહાન ગુરુ, જેણે શૂન્યમાંથી સર્જન કરી અને શૈક્ષણિક દ્રષ્ટિએ ઉચ્ચ કોટીનું કાર્ય કર્યું, એવા પરમ પૂજ્ય શ્રી વેલજી દાદાના ચરણ કમળમાં પ્રીતિ ધરનારા, પરમ પ્રેમનું સ્થાન મનને અલ્હાદક પુણ્યરૂપ અમૃતની ધારાથી સિંચેલ એવા તમામ સમાજ માટે ઉચ્ચ કોટીનું ભલું કરનાર એવી એક સાખીની અંદર પરમ પૂજ્ય શ્રી મામીદેવે પણ એમ કીધું છે કે હિન્દુ કરે હિંગલાજ, મુસલમાન કરે હજ ચાર, મહેશ્વરી આઈ ચડો ચંદ્રુએ જી દાર, આકે મિલદો મનખે જો અવતાર વારંવાર. આ સંસારની અંદર જેણે તેણે ધર્મની શાસ્ત્રીની દ્રષ્ટિએ માતંગ દેવે હંમેશ હિન્દુ, મુસલમાન અને દરેક સમાજનું ભલું થાય, દરેક સમાજ એકતા સાથે ચાલે અને દરેક સમાજની અંદર એક લોહી હોય અને દરેક સમાજને પાણી, વાયુ એ તમામ જો ભેદભાવ ન રાખતા હોય અને એક થઈને ચાલતા હોય, એક થઈને ચાલવા માટે આ મહાન ગુરુએ પોતાનું યોગદાન આપી અને દરેક સમાજને એક થઈ અને ઊંચ કોટી જવા માટે આહવાન કરેલ છે. અને આજે આ પધારેલા તમામ અનુયાયીઓનો ખૂબ ખૂબ આભાર અને સુંદર મજાનું કાર્ય કર્યું છે એ બદલ પણ સૌને કોટી કોટી વંદન અને આ પત્રકારોને પણ ખૂબ ખૂબ આભાર.